અમારા ગામની પરંપરા અનુસાર સુહાગરાત પર એક ખાસ નિયમ હતો અને વરરાજો રૂમમાં જાય તેની પહેલાં કન્યાનો ભાઈ રૂમની અંદર જતો હતો અને તેનો ભાઈ બહાર નીકળ્યા પછી વરરાજાનો વારો આવતો હતો. મારી આ સુહાગરાત્રે પણ આ નિયમ લાગુ થયો હતો. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો કેવો લાગી રહ્યો છે તે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને રૂમમાં આવ્યો અને મારી સુહાગરાતને ખૂબ જ મજેદાર બનાવી દીધી હતી. મિત્રો, પૂરી વાર્તા સાંભળીએ તે પહેલાં જ તમને નમ્ર વિનંતી છે કે આ અમારા વિડીયો તમને સારા લાગતા હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને હા, ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર, જલ્દીથી વન કે કરી દો તો મજા આવી જાય. મિત્રો, મારા લગ્ન અજય સાથે ખૂબ જ ધામધૂમથી થયા હતા અને બધાના ચહેરા ઉપર આનંદ હતો અને લગ્નમાં બધા જ સારી રીતે રિવાજનું ધ્યાન રાખતા હતા. મિત્રો, તમને કેવા વિડીયો જોવાનું ગમે છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. ધ્યાન રાખવામાં આવ્યું હતું અને આખો દિવસ લગ્નમાં થાક્યા પછી બધાની નજર મારી સામે થનારી સુહાગરાત ઉપર હતી અને ત્યાર પછી રૂમને ખૂબ જ સારી રીતે ફૂલો ફૂલોથી સજાવવામાં આવ્યો હતો અને હું અને મારા મનમાં મેં મનમાં ને મનમાં જ ખુશીથી પાગલ થઈ ગયો હતો, કારણ કે આજ રાત્રે મને ખૂબ જ સારો પ્રેમ મળવાનો હતો, કારણ કે મારી સુહાગરાત હતી અને આખા જ રૂમમાં ફૂલડા પાથરેલા હતા અને સુગંધિત મીણબત્તીયા સળગી રહી હતી. મિત્રો, ખૂબ જ રોમેન્ટિક વાતાવરણ હતું. શું તમે પણ આવું વાતાવરણ ક્યારેય જોયું છે તો બતાવજો કમેન્ટમાં. મેં અને મારા પતિ અજય રૂમની અંદર પ્રવેશ કર્યો. મારા પતિએ મને એક પ્રેમભરી નજરે જોયું, પ્રેમભરી નજરે જોઈ રહ્યા હતા અને ત્યાર પછી તેને મારા હાથને હાથમાં લીધો અને તેની આંખોમાં સ્નેહને સમજી રહી હતી. અને ત્યાર પછી અમે બંને સાથે બેસીને એકબીજાની આંખોમાં આંખો નાખીને જોઈ રહ્યા હતા અને નજરો મેળવી રહ્યા હતા. અને ત્યાર પછી અને પોતાના દિલની વાત જે છુપાવીને રાખી હતી એ વાતો અમે કરી રહ્યા હતા. અને ત્યાર પછી અમારી વાતો નિરાંતે ધીમે ધીમે રોમેન્ટિક માહોલમાં બદલાઈ રહી હતી અને મારા પતિએ મને પોતાના સપનાઓ અને ભવિષ્યની યોજનાઓને બતાવી હતી અને મને વિશ્વાસ આપ્યો કે તે કોઈ પણ પરિસ્થિતિમાં એ મારો સાથ આપશે અને ક્યારેય પણ મારો સાથ નહીં છોડે. અને મિત્રો, તમે અમારે બંને વચ્ચે પ્રેમ ખૂબ જ છે અને વિશ્વાસ પણ ખૂબ જ છે અને ઊંડાણપૂર્વક વધી રહ્યો હતો અને અમે બંને મળીને વિશ્વાસનો નવો સંબંધ બનાવ્યો હતો. પરંતુ ત્યાં જ વિક્રમે મારા રૂમની અંદર એટલે કે પોતાની એન્ટ્રી મારે, વિક્રમ મારો મોટો ભાઈ છે અને એ અમારી વર્ષો જૂની પરંપરા અનુસાર એ અમારી જવાનો હતો. તેની આંખોમાં ચિંતા હતી અને તે મારા પતિને. મિત્રો, વિડીયો સારા લાગી રહ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હા, જરૂરથી કરી દેજો. બેલ આઇકનને જરૂરથી ઓલ પર સેટ કરી દેજો. અને વ્યવહારને લઈને અલગ જ વિચારી રહ્યો હતો. તેણે રૂમની અંદર પ્રવેશ કર્યો અને જ્યારે મારા પતિ સાથે તેની એક નજર થઈ તો તેણે કંઈક સામાન્ય જોયું અને વિક્રમ સામાન્ય જોયું તો કે અજયના હાથમાં વિચિત્ર પ્રકારનું બોક્સ હતું અને એ બોક્સની અંદર એક નશીલો પદાર્થ બહાર આવી રહ્યો હતો. એ શું હતું તે આપણે જાણશું આગળ. મારા ભાઈની ચિંતા વધી ગઈ અને તેને તરત જ કાંઈ કરવાનો નિર્ણય લીધો હતો અને વિચાર્યા વગર જ, એટલે કે કંઈક પણ વિચાર્યા વગર અને અવાજ ન થાય તે રીતે બોક્સને લઈ લીધું અને ત્યાર પછી મારા પતિ અજયને કઠોર સ્વરમાં ચેતવણી આપી કે તે મારી પાસે મારી સાથેથી કોઈ એવું કામ કરવાનું પણ ન વિચારે અને મારા પતિએ તેની વાત માની લીધી હતી અને ત્યાર પછી નીચે જોઈને રૂમ બહાર જતા રહ્યા હતા. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગી રહ્યું છે તે જરૂરથી બતાવજો અને કોમેન્ટ બોક્સમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં સારી એવી કમેન્ટ કરી દેજો. અને ત્યાર પછી આ ઘટનાક્રમે આ રાતને એક નવી દિશા તરફ લઈ ગયા હતા. મારા ભાઈએ મારી સુરક્ષાની જિમ્મેદારી લીધી હતી અને પછી તેણે મને આ સ્થિતિને વિશે જણાવ્યું હતું કે મેં વિક્રમનો આભાર માન્યો અને તેની બહાદુરીની કદર કરી હતી. મારો ભાઈ બહાદુર હતો એટલે મેં તેની બહાદુરીની કદર કરી અને ત્યાર પછી અમે તે સાબિત કર્યું કે આપણા જૂના રિવાજો ખાલી સાંસ્કૃતિક મહત્ત્વ માટે નથી, પરંતુ અમારી સુરક્ષા અને સન્માનની પણ રક્ષા કરે છે. અને મેં મને મારા પતિ એક નવી શરૂઆત કરી અને અમે બંને ફરીવાર સાથે પ્રેમ કરવાનું વિચાર્યું, પ્રેમભર્યો સમય વિતાવવા લાગ્યા હતા. અને અજય પોતાના ભૂલની સ્વીકાર કર્યો અને મને વિશ્વાસ આપ્યો કે પોલીસમાં ફરીવાર એવું ક્યારેય નહીં થાય, ભવિષ્યમાં ક્યારેય એવું નહીં થાય અને નથી. આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે અને ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી, તો કોઈએ દિલ પર ના લેવું. કાલે ફરી મળીશું દસ વાગ્યે, ત્યાં સુધી આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ. ફક્ત ને ફક્ત કાલ્પનિક છે. ઓકે, કાલે ફરી મળીશું નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. સવારે દસ વાગ્યે કાલે વિડીયો આવી જશે, ત્યાં સુધી આવજો. આભાર બધાનો વિડીયો જોવા બદલ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બેલ આઇકનને જરૂરથી ઓલ પર સેટ કરી દેજો.